પાટણની ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પોલીસ સાથે ઘર્ષણનો કેસ છે. પાટણ પોલીસે 22 આરોપીઓને જામીન પર મુક્ત કર્યા છે, જેમાં ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને મુક્ત કર્યા છે. બી ડિવિઝન પોલીસ મથકે 22 આરોપીને મુક્ત કર્યા છે. જામીન મુક્ત થતા જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યક્રમમાં ખુશી જોવા મળી છે. પાટણ યુનિવર્સિટીમાં પોલીસ સાથે ઘર્ષણ થયું ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત 22 આગેવાનો પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે હાજર થયા હતા. આજે જે ઘટનાક્રમ બન્યો હતો એમાં સાંસદ, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન પણ ત્યાં પહોંચ્યા હતા. તો મામલો ખૂબ જ ગરમાયો હતો અને હવે જામીન પર એમને મુક્ત કરાયા છે.
કાયદાને માન આપીને એ શાંતિમય વાતાવરણની અંદર જ જે તે વખતે ઘટના હતી એ ટાઈમે પણ એમનો કોઈ રોલ નહોતો, છતાં પણ આજ સવારે જ સામેથી હાજર થઈ અને કાયદોને વ્યવસ્થા જાળવી રહે, બંધારણને માન આપીને હાજર થયા છે. પોલીસે એમને જે જામીન આપવા માટેની જે નિયમો પ્રમાણે જે પાત્રતા હતી એ પ્રમાણે એમને જામીન આપ્યા છે. એટલે મીડિયાનો, પોલીસ તંત્રનો આભાર માનીએ. આવી ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે જે ઘટના મૂળ ઘટનાથી ભટકીને આ બાબતમાં જે ટાઈમે ગુનેગારો ઉપર મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ફરિયાદ ન થઈ અને સ્વાભાવિક છે કે એક શિક્ષણની સંસ્થા હોય, યુનિવર્સિટી હોય અને એની અંદર જ્યારે આવી બદીઓ થતી હોય ત્યારે આપણા ભાવિ પેઢીને શું આપવા માગીએ છીએ? યુનિવર્સિટી એટલે કંઈ નાની વસ્તુ નથી, ત્યાં દીકરીઓ કેટલી બધી અભ્યાસ કરતી હોય. પણ એના બાબતમાં પણ અત્યારે મેં વાત એસપીને કરી છે અને આવનાર સમયની અંદર આવી ઘટનાઓ ન બને એના માટે કરીને સમાજે જાગૃત થવું પડે, વહીવટી તંત્રએ, અને જે પ્રમાણે અમારી એક જવાબદારી છે એ જવાબદારી કાયમી નિભાવી છે અને આવનાર સમયમાં નિભાવશું. આપે પણ સૌએ સાથ સહકાર આપ્યો.